ઓમ શાંતિ. બે દસ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સૌથી મીઠો મીઠો અક્ષર બાબા છે. તમારા મુખથી સદા બાબા બાબા નીકળતું રહે. બધાને શિવ બાબાનો પરિચય આપતા રહો. પ્રશ્ન છે, સતયુગમાં કોઈ મનુષ્ય તો શું, જાનવર પણ રોગી નથી હોતા, કેમ? ઉત્તર છે, કારણ કે સંગમ યુગ પર બાબા બધી આત્માઓના અને બેહદ સૃષ્ટિના નું એવું ઓપરેશન કરી દે છે જે રોગનું નામ નિશાન જ નથી રહેતું. બાપ છે અવિનાશી સર્જન. અત્યારે જે આખી સૃષ્ટિ રોગી છે, આ સૃષ્ટિમાં પછી દુઃખનું નામ નિશાન નહીં હશે. અહીંયાના દુઃખોથી બચવાના માટે ખૂબ ખૂબ બહાદુર બનવાનું છે. ગીત છે, તુમ્હે પાકે હમને જહાં પા લિયા, જમી તો જમી આસમાં પા લિયા. ઓમ શાંતિ. ડબલ પણ કહી શકો છો, ડબલ ઓમ શાંતિ. આત્મા પોતાનો પરિચય આપી રહી છે, હું આત્મા શાંત સ્વરૂપ છું. અમારું નિવાસસ્થાન શાંતિધામમાં છે અને બાબાની અમે બધા સંતાન છીએ. બધી આત્માઓ ઓમ કહે છે. ત્યાં અમે બધા ભાઈ ભાઈ છીએ. પછી અહીં ભાઈ બહેન બનીએ છીએ. હવે ભાઈ બહેનનો નાતો શરૂ થાય છે. બાપ સમજાવે છે, અમારા બધા બાળકો છે. બ્રહ્માના પણ તમે સંતાન છો, એટલે ભાઈ બહેન થયા. તમારો બીજો કોઈ સંબંધ નથી. પ્રજાપિતાની સંતાન બ્રહ્મા કુમાર કુમારી છે. જૂની દુનિયાને ચેન્જ કરવા આ સમયે જ આવે છે. બાપ બ્રહ્મા દ્વારા જ પછી નવી સૃષ્ટિ રચે છે. બ્રહ્માથી પણ સંબંધ છે ને? યુક્તિ પણ કેટલી સારી છે. બધા બ્રહ્મા કુમાર કુમારી છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે અને પોતાને ભાઈ બહેન સમજવાનું છે. ક્રિમિનલ આઈ નહીં રહેવી જોઈએ, આસુરી દ્રષ્ટિ નહીં રહેવી જોઈએ. અહીંયા તો કુમાર કુમારી જેમ કે મોટા મોટા થતા જાય છે, તો મોટા થતા જાય છે તો આંખો ક્રિમિનલ બનતી જાય છે.
પછી ક્રિમિનલ એક્ટિંગ કરી લે છે. બાબા કહે છે કર્મ પણ એવું આસુરી કરી લે છે. ક્રિમિનલ એક્ટ, આસુરી કર્મ થાય છે રાવણ રાજ્યમાં. સતયુગમાં ક્રિમિનલ એક્ટ થતી નથી, આસુરી કર્મ નથી થતું, ક્રિમિનલ અક્ષર જ નથી હોતો. અહીંયા તો ક્રિમિનલ એક્ટ ખૂબ છે, એના માટે પછી કોર્ટ વગેરે પણ છે. ત્યાં કોર્ટ વગેરે હોતા નથી. વંડર છે ને, ન જેલ, ન પોલીસ, ન ચોર વગેરે હશે. આ બધું છે, આ બધી છે દુઃખની વાતો જે અહીંયા થઈ રહી છે. એટલે બાળકોને સમજાવવામાં આવ્યું છે કે આ તો ખેલ છે સુખ અને દુઃખનો, હાર અને જીતનો. આને પણ તમે જ સમજો છો. ગવાયેલું પણ છે માયાથી હારે હાર. માયાથી હારે હાર જ છે અને માયા પર જીત બાપ આવીને અડધા કલ્પના માટે આપણને અપાવે છે. પછી અડધો કલ્પ હારવું પડે છે. આ કોઈ નવી વાત નથી, આ તો સાધારણ પાઈ પૈસાનો ખેલ છે. પછી તમે મને યાદ કરો છો તો પોતાનું રાજ્ય ભાગ્ય અડધા કલ્પના માટે લો છો. રાવણ રાજ્યમાં મને ભૂલી જાઓ છો. રાવણ દુશ્મન છે, એને દર વર્ષે ભારતવાસી જ બાળે છે. જે દેશમાં ખૂબ ભારતવાસી હશે ત્યાં પણ બાળતા હશે. કહે છે, કહેશે કે આ ભારતવાસીઓનો ધર્મનો ઉત્સવ છે, દશેરો મનાવે છે. તો બાળકોને સમજાવવાનું છે કે આ તો હદની વાત છે. રાવણ રાજ્ય તો અત્યારે આખા વિશ્વ પર છે, માત્ર લંકા પર નથી. વિશ્વ તો ખૂબ મોટું છે ને. બાપે સમજાવ્યું છે આ સૃષ્ટિ આખી સાગર ઉપર ઊભી છે. મનુષ્ય કહે છે નીચે એક બળદ કે ગાય છે જેના શિંગડા પર સૃષ્ટિ ઊભી છે, પછી થાકી જાય છે તો બદલે છે. હવે આ વાત તો છે નહીં. પૃથ્વી તો પાણી ઉપર ઊભી છે, ચારેય તરફ પાણી જ પાણી છે. તો અત્યારે આખી દુનિયામાં રાવણ રાજ્ય છે. પછી રામ અથવા ઈશ્વરીય રાજ્ય સ્થાપન કરવા બાપે આવવું પડે છે.
માત્ર ઈશ્વર કહેવાથી પણ કહી દેશે ઈશ્વર તો સર્વવ્યાપી છે, બધું કરી શકે છે. ફાલતુ મહિમા થઈ જાય છે. એટલો લવ નથી રહેતો, એટલો પ્યાર નથી રહેતો. અહીંયા ઈશ્વરને બાપ કહેવામાં આવે છે. બાબા કહેવાથી વારસો મળવાની વાત થઈ જાય છે. શિવ બાબા કહે છે હંમેશા બાબા બાબા કહેવું જોઈએ. ઈશ્વર કે પ્રભુ વગેરે અક્ષર ભૂલી જવા જોઈએ. બાબાએ કહ્યું છે મામેકમ યાદ કરો. પ્રદર્શની વગેરેમાં પણ જ્યારે સમજાવો છો તો વારંવાર શિવ બાબાનો પરિચય આપો. શિવ બાબા એક જ ઊંચથી ઊંચ છે, જેને ગોડ ફાધર કહેવામાં આવે છે. બાબા અક્ષર સૌથી મીઠો છે. શિવ બાબા શિવ બાબા મુખથી નીકળે છે. મુખ તો મનુષ્યનું જ હશે, ગાયનું મુખ થોડી હોઈ શકે. તમે છો શિવ શક્તિઓ, તમારા મુખ કમળથી જ્ઞાન અમૃત નીકળે છે. તમારું નામ રોશન કરવા ગૌમુખ કહી દીધું છે. ગંગાના માટે એવું નહીં કહેશે. મુખ કમળથી અમૃત અત્યારે નીકળે છે. જ્ઞાન અમૃત પીધું તો પછી વિષ પી નથી શકતા. અમૃત પીવાથી તમે દેવતા બનો છો. હવે હું આવ્યો છું આ અસુરોને દેવતા બનાવવા. તમે અત્યારે દેવી સંપ્રદાય બની રહ્યા છો. સંગમ યુગ ક્યારે કેવી રીતે થાય છે આ પણ કોઈને ખબર નથી. તમે જાણો છો અમે બ્રહ્મા કુમાર કુમારીઓ પુરુષોત્તમ સંગમ યુગી છીએ. બાકી જે પણ છે બધા કળયુગી છે. તમે કેટલા થોડા છો. ઝાડની પણ નોલેજ તમને છે. ઝાડ પહેલા નાનું હોય છે, પછી વૃદ્ધિને પામે છે. કેટલી ઇન્વેન્શન કાઢે છે કે બાળક પેદા ઓછા કેવી રીતે થાય. પરંતુ નર ચાહત કુછ ઓર ભઈ કુછ ઓર કી ઓર. મનુષ્ય ઈચ્છે કંઈક છે અને થાય છે કંઈક બીજું જ. બધાની મૃત્યુ તો થવાની જ છે. અત્યારે પાક ખૂબ સારો થાય છે.
હું પાક ખૂબ સારો થયો, વરસાદ આવ્યો, કેટલું નુકસાન કરી દે છે. નેચરલ કેલેમિટીઝને તો કોઈ સમજી ન શકે, કુદરતી આપદાઓને તો કોઈ સમજી નથી શકતું. કોઈ વાતનું ઠેકાણું થોડી છે. ક્યાંક પાક થયો અને બરફના ઓલા પડી જાય તો કેટલું નુકસાન થઈ જાય છે. વરસાદ ન પડે તો પણ નુકસાન. આને કુદરતી આપદાઓ કહેવામાં આવે છે. આ તો ઢેર થવાની છે, ખૂબ આવવાની છે આપદાઓ. એનાથી બચવા માટે ખૂબ બહાદુર થવું જોઈએ. કોઈનું ઓપરેશન થાય છે તો ઘણા એ જોઈ નથી શકતા, જોતા જ અનકોન્શિયસ થઈ જાય છે, બેહોશ થઈ જાય છે. અત્યારે આ આખી છીછી સૃષ્ટિનું ઓપરેશન થવાનું છે. બાપ કહે છે હું આવીને બધાનું ઓપરેશન કરું છું. આખી સૃષ્ટિ રોગી છે. અવિનાશી સર્જન પણ બાપનું નામ છે. તે આખા વિશ્વનું ઓપરેશન કરી દેશે, જે પછી વિશ્વમાં રહેવા વાળાઓને ક્યારેય દુઃખ નહીં થશે. એટલા મોટા સર્જન છે. આત્માઓનું પણ ઓપરેશન, બેહદ સૃષ્ટિનું પણ ઓપરેશન કરવા વાળા છે. ત્યાં મનુષ્ય તો શું, જાનવર પણ રોગી નથી હોતા. બાપ સમજાવે છે મારો અને બાળકોનો શું પાઠ છે. આને કહે છે રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન, જે તમે જ લઈ રહ્યા છો. બાળકોને પહેલા પહેલા તો આ ખુશી થવી જોઈએ. આજે સતગુરુવાર છે, હંમેશા સત બોલવું જોઈએ. વ્યાપાર પણ વેપારમાં પણ કહે છે ને, સત બોલો, ઠગીની વાત નહીં કરો. છતાં પણ લોભમાં આવીને કંઈક વધારે કિંમત બતાવીને સોદો કરી લેશે. સાચું તો ક્યારેય કોઈ બોલતા નથી, ખોટું જ ખોટું બોલે છે. એટલે સતને યાદ કરે છે. કહે છે ને, સતનામ સંગ છે. અત્યારે તમે જાણો છો બાબા જે સત્ય છે તે સંગ સાથે ચાલશે, અમારી આપણી આત્માઓની સાથે ચાલશે. અત્યારે સતની સાથે તમારો આત્માઓનો સંગ થયો છે. તમે તો તમે જ સાથે જશો. તમે બાળકો જાણો છો શિવ બાબા આવેલા છે, જેને ટ્રુથ કહેવામાં આવે છે, સત્ય કહેવામાં આવે છે. તે અમારી આત્માઓને પવિત્ર બનાવીને સાથે લઈ જશે એક જ વાર. સતયુગમાં એવું નથી કહેતા કે રામ રામ સંગ છે.
સાથે છે યા સતનામ સંગ છે? નહીં. બાબા કહે છે, બાપ કહે છે, અત્યારે હું તમારી તમારા બાળકો પાસે આવ્યો છું, નયનો પર બેસાડીને લઈ જાઉં છું. આ નયન નહીં, આ આંખોની ઉપર નહીં, ત્રીજું નેત્ર. તમે જાણો છો આ સમયે બાપ આવ્યા છે, સાથે લઈ જશે. શંકરની બારાત નહીં. બાબા કહે છે કે આ શિવની બાળકોની બારાત છે. આ જાન છે શિવની, તે પતિઓના પતિ પણ છે. કહે છે તમે બધા બ્રાઇડ્સ છો, સજનીઓ છો. હું છું બ્રાઇડ ગ્રૂમ, સાજન. તમે બધા આશિક છો, હું છું માશુક. માશુક એક જ હોય છે ને? તમે અડધા કલ્પથી મુજ માશુકના આશિક છો. અત્યારે હું આવ્યો છું. બધા ભક્તિઓ છે, ભક્તોની રક્ષા કરવા વાળા છે ભગવાન. આત્મા ભક્તિ કરે છે શરીરની સાથે. સતયુગ ત્રેતામાં ભક્તિ હોતી નથી. ભક્તિનું ફળ સતયુગમાં ભોગવો છો તો હવે બાળકોને આપી રહ્યા છે. જે ફળ અત્યારે બાળકોને બાબા આપી રહ્યા છે. બાબા કહે છે તે તમારા માશુક છે જે તમને સાથે લઈ જશે. પછી તમે પોતાના પુરુષાર્થ પ્રમાણે જઈને રાજ્ય ભાગ્ય લેશો. આ ક્યાંય પણ લખેલું નથી. કહે છે શંકરે પાર્વતીને અમરકથા સંભળાવી. તમે બધા છો પાર્વતીઓ, હું છું કથા સંભળાવવા વાળા અમરનાથ. અમરનાથ એકને જ કહેવામાં આવે છે. ઊંચથી ઊંચ બાપ છે, એમને તો પોતાની દેહ નથી. કહે છે હું અમરનાથ તમને બાળકોને અમર કથા સંભળાવું છું. શંકર પાર્વતી અહીંયા ક્યાંથી આવ્યા? તે તો છે જ સૂક્ષ્મ વતનમાં, જ્યાં સૂર્ય ચાંદની પણ રોશની નથી રહેતી. સત્ય બાપ અત્યારે તમને સત્ય કથા સંભળાવે છે. બાપ વગર સાચી કથા કોઈ સંભળાવી ન શકે. આપ પણ સમજો છો કે વિનાશ થવામાં ટાઈમ લાગે છે. કેટલી મોટી દુનિયા છે, કેટલા અનેક મકાન વગેરે પડીને ખતમ થશે. ધરતીકંપમાં કેટલું નુકસાન થાય છે, કેટલા મરે છે. બાકી તમારું ઝાડ નાનું હશે. દિલ્હી પરિસ્તાન બની જશે. એક જ પરિસ્તાનમાં લક્ષ્મી નારાયણનું રાજ્ય ચાલે છે. કેટલા મોટા મોટા મહેલ બનતા હશે. બેહદની જાગીર મળે છે.
તમારો કઈ ખર્ચો, તમારે કઈ ખર્ચો નથી કરવો પડતો. બાબા કહે છે, આમની લાઈફમાં એટલે કે બ્રહ્મા બાબાની લાઈફમાં જ કેટલું સસ્તું અનાજ હતું, તો સતયુગમાં કેટલું સસ્તું હશે? દિલ્હી જેટલું તો એક એકનું ઘર અને જમીન વગેરે હશે. મીઠી નદીઓની ઉપર તમારું રાજ્ય ચાલશે. એક એકને કેમ એક એકને કેમ નહીં હશે? સદા અન્ન મળતું રહેશે. ત્યાંના ફળ ફૂલ પણ જુઓ છો, કેટલા મોટા મોટા હોય છે. તમે શુબીરસ પીને આવો છો. કહેતા હતા ત્યાં માળી છે. હવે માળી તો જરૂર વૈકુંઠમાં અથવા નદી કિનારે હશે. ત્યાં કેટલા થોડા હશે? ક્યાં અત્યારે આટલા કરોડ, ક્યાં નવ લાખ હશે? અને બધું જ તમારું હશે. બાપ એવી રાજાઈ આપે છે જે તમારાથી કોઈ છીનવી ન શકે. આકાશ, ધરતી વગેરે બધાના તમે માલિક રહો છો. ગીત પણ બાળકોએ સાંભળ્યું. એવા એવા ગીત છ આઠ છે જે સાંભળવાથી જ ખુશીનો પારો ચડી જાય છે. જુઓ, અવસ્થામાં કંઈ ગડબડ છે તો ગીત વગાડી લો. આ છે ખુશીના ગીત. તમે તો અર્થ પણ જાણો છો. બાબા ખૂબ યુક્તિઓ બતાવે છે પોતાને હર્ષિત મુખ બનાવવાની. બાબાને લખે છે, બાબા આટલી ખુશી નથી રહેતી, માયાના તોફાન આવે છે. અરે માયાના તોફાન આવ્યા, તમે ટેપ વગાડી લો. ખુશીના માટે મોટા મોટા મંદિરોમાં પણ ફાટક પર બાજા વગાડતા રહે છે. બોમ્બેમાં માધવબાગમાં લક્ષ્મીનારાયણના મંદિરના ફાટક પર પણ સ્પીકર વાગતા રહે છે. તમને કહે છે, આ ફિલ્મી રેકોર્ડ કેમ વગાડો છો? આ પિક્ચરના ગીતો કેમ વગાડો છો? એમને શું ખબર કે આ પણ ડ્રામા અનુસાર કામમાં આવવાની વસ્તુ છે. આનો અર્થ તો તમે બાળકો સમજો છો. આ સાંભળવાથી પણ ખુશીમાં આવી જશો, પરંતુ બાળકો ભૂલી જાય છે. ઘરમાં કોઈને ગમ હોય છે તો પણ ગીત સાંભળીને ખૂબ ખુશ થશે. આ ખૂબ વેલ્યુબલ વસ્તુ છે. કોઈના ઘરમાં ઝઘડો ચાલે છે, બોલો ભગવાન ઉવાચ, કામ મહાશત્રુ છે. આના પર વિજય મેળવવાથી અમે વિશ્વના માલિક બનીશું. પછી ફૂલોની વર્ષા થશે.
જય જયકાર થઈ જશે, સોનાના ફૂલ વરસશે. તમે અત્યારે કાંટાથી સોનાના ફૂલ બની રહ્યા છો ને, પછી તમારું અવતરણ થશે, ફૂલ નહીં વરસશે, પરંતુ તમે ફૂલ બનીને આવો છો. મનુષ્ય સમજે છે સોનાના ફૂલ વરસે છે. એક રાજકુમાર વિલાયતમાં ગયો, ત્યાં પાર્ટી આપી હતી, એના માટે સોનાના ફૂલ બનાવ્યા બનાવરાવ્યા, બધા ઉપર વર્ષા કરી, ખુશીના માર્યું એટલી ખાતરી કરી, સાચા સાચા સોનાના બનાવ્યા. બાબા એમની સ્ટેટ વગેરેને પણ સારી રીતે જાણે છે. વાસ્તવમાં તમે ફૂલ બનીને આવો છો, સોનાના ફૂલ તમારા ઉપરથી ઉતરે છે. બાબા કહે છે તમે જ સોનાના ફૂલ ઉપરથી ઉતરો છો. તમારા તમને બાળકોને કેટલી લોટરી મળી રહી છે વિશ્વની બાદશાહીની. જેમ લૌકિક બાપ બાળકોને કહે છે તમારા માટે આ લાવ્યો છું, તો બાળકો કેટલા ખુશ થાય છે. બાબા પણ કહે છે તમારા માટે બહિશ્ત લાવ્યો છું, સતયુગ લાવ્યો છું, તમે ત્યાં રાજ્ય કરશો, તો કેટલી ખુશી થવી જોઈએ, કેટલા ખુશ થાય છે. બાબા પણ કહે છે તમારા માટે બહિશ્ત લાવ્યો છું. કોઈને નાની સોગાત આપે છે તો કહે છે બાબા તમે તો અમને વિશ્વની બાદશાહી આપો છો, આ સોગાત શું છે? અરે શિવ બાબાની યાદ, શિવ બાબાની યાદગાર સાથે રહેશે તો શિવ બાબાની યાદ રહેશે અને તમને પદમ મળી જશે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણા રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે સતના સંગથી, સતના સંગ સાથે પાછા જવાનું છે, એટલે સદા સાચું થઈને રહેવાનું છે, ક્યારેય પણ ખોટું નથી બોલવાનું. બીજું, અમે બ્રહ્મા બાપના બાળકો આપસમાં ભાઈ બહેન છીએ, એટલે કોઈ પણ ક્રિમિનલ એક્ટ, આસુરી કર્મ નથી કરવાનું. ભાઈ બહેન અને ભાઈ બહેનના સિવાય બીજો કોઈ સંબંધનું ભાન ન રહે. આજનું વરદાન, યાદના બળથી પોતાના કે બીજાના શ્રેષ્ઠ પુરુષાર્થની ગતિવિધિને જાણવાવાળા માસ્ટર ત્રિકાળદર્શી ભવ. જેમ સાયન્સવાળા પૃથ્વીથી સ્પેસમાં જવાવાળાઓની બાબા કહે છે, જેવી રીતે સાયન્સવાળા પૃથ્વીથી સ્પેસમાં, અંતરિક્ષમાં જવાવાળાની દરેક ગતિવિધિને જાણી શકે છે, એમ તમે ત્રિકાળદર્શી બાળકો સાયલેન્સ એટલે કે યાદના બળથી પોતાના કે બીજાના શ્રેષ્ઠ પુરુષાર્થ કે સ્થિતિની ગતિવિધિને સ્પષ્ટ જાણી શકો છો. દિવ્ય બુદ્ધિ બનવાથી, યાદના શુદ્ધ સંકલ્પમાં સ્થિત થવાથી ત્રિકાળદર્શી ભવનું વરદાન પ્રાપ્ત થઈ જાય છે અને નવા નવા પ્લાન પ્રેક્ટિકલમાં લાવવાના માટે સ્વતઃ ઇમર્જ થાય છે. સ્લોગન છે, સર્વના સહયોગી બનો તો સ્નેહ સ્વતઃ પ્રાપ્ત થતો રહેશે. અવ્યક્ત ઈશારા: સ્વયં અને સર્વના પ્રતિ મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. કોઈ પણ આ નથી કહી શકતું કે અમને તો સેવાનો ચાન્સ નથી. કોઈ બોલી નથી શકતા કે મનસા વાયુમંડળથી સુખની વૃત્તિ. કોઈ બોલી નથી શકતા, જ્ઞાન નથી સંભળાવી શકતા, તો મનસા વાયુમંડળથી મુખની વૃત્તિ, સુખની વૃત્તિ, સુખમય સ્થિતિથી સેવા કરો. તબિયત ઠીક નથી તો ઘરમાં બેસીને પણ સહયોગી બનો. માત્ર મનસામાં શુદ્ધ સંકલ્પોનો સ્ટોક જમા કરો. શુભ ભાવનાઓથી સંપન્ન બનો. ઓમ શાંતિ.